તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે દાળ બાટી પર રાખેલો છે. તમે જોઈ શકો છો, બધી સામાન સામગ્રી લઈ દીધી છે. તો આપણે દાળ બાટી હવે બનાવીએ અને તૈયારી કરીએ. ચલો, દાળ બાટી બનાવીએ ત્યારે મળીએ. આપણે દાળના વઘાર કરી લઈએ. તો આપણે તૈયારી થઈ ચૂકી છે મિત્રો. હવે દાળ પણ ચૂલા પર મૂકી દીધી છે. હવે બાટીની તૈયારી કરી લઈએ. લોટ બાંધી દઈએ અને બાટીની તૈયારી કરીએ.
તો મિત્રો, આપણે આ દાળ હવે ચૂલા ઉપર ચડી ગઈ છે અને બનવાની તૈયાર છે. તો એટલી વાર આપણે હવે બાટી બનાવી લઈએ. તો મિત્રો, હવે આપણી દાળ તૈયાર થઈ ચૂકી છે. આપણે હવે બાટી મૂકી દઈએ અંદર. તો મિત્રો, આપણી દાળ બાટી તૈયાર થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો. હવે દાળ બાટીનો ટેસ્ટ લઈ લઈએ કેવી બની છે. અમે બધા ભેગા મળીને હવે જમી લઈએ. તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.